દ્વારકાના ભાણવડમાં જળબંબાકાર છે. ભાણવડની ફુલકુ નદી અને નકટી નદી બંને કાંઠે વહેતી થઈ. વિરાટ ગેટ પાસેની નકટી નદીનું પાણી ફરી વળ્યું છે. નદીનું પાણી ફરી વળતા વાહન વ્યવહાર હાલમાં ઠપ થઈ ગયો છે. ભાણવડમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસી ગયો. બરડા ડુંગર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વધુ વરસાદ વરસતા ભાણવડની બંને બાજુની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ભાણવડની ફલકુ અને નકટી નદી બે કાંઠે વહેતી થઈ ત્યારે વિરાટ ગેટ પાસે નકટી નદીનું પૂર આવતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. ઇમરાન ગડકી ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. ઇમરાન, દ્વારકામાં સતત વરસાદથી ભાણવડમાં જળબંબાકાર, બંને નદીઓ બે કાંઠે, શું વિગતો?
2 ઇંચથી વધુ વરસાદ વરસી રહ્યો છે અને હાલ પણ જે વરસાદ છે તે ધીમી ધારે વરસી રહ્યો છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારના મોરપર, ટીંબડી, મેવાસા ગામ છે તેના પાણી છે તે નદીમાં આવી ગયા છે અને ભાણવડની નકટી નદી અને ફલકુ નદી છે, બંને નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ત્યારે હાલ જે વાહન વ્યવહાર છે ત્યારે ઠપ થઈ ગયો છે અને અવર જવરમાં તકલીફ પડે છે લોકોને અને ત્યારે પાણી ઓસરવાની તે લોકો છે તે રાહ જોઈ રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.